કેમ છોટું?
હવે મજા.
જલેબી ખવડાવજે.
જલેબી?
હા.
જલેબી જ ખવડાવો પણ ગીત ગાવું પડે.
મન તો નહીં આવડતું, મને આમાં ભાઈબંધ ના આવડે.
ઓને આવડે?
હા.
ગીત ગા કી યાર, તને જલેબી ખવડાવું. આટલે બેસીને ગા. આ બાજ મોઢું કરીને બે કી યાર, મારો આમું તો આમ મને લાગે કે તું કેવું ગાઈ.
એ મારી હારે ડગો કરાઈ યાદ નથી કરતી, મારી હારે ડગો યાદ નથી કરતી, હવે મારી જાન પછી મન નથી મળતી, એ વાતો તારી સમજાતી નથી, પેલા જેવી જાનું માર થતી નથી, હે દિલમાં મારો ડગો યાદ નથી કરતી, દિલમાં મારો ડગો કરાઈ યાદ નથી કરતી, હવે એ જાન પછી નથી મળતી.
જોરદાર ગઈ યાર, રમવાનું મૂડ થઈ ગયું તો કોક ઢોલ વગાડે તો તરત રમવું બોલ. એ તમે ગો જીગા જીગા જીગા, તું આ તું એ ગા. એ તું પેલું બાજુ આવી જા, જા હવે તું ગાડ. શું ગીત ગોઈ લે તું હારી? નવું લાયો કુ માર્કેટમાં?
હા.
એ હવે તું ગા લ્યા.
લે, મન તો નહીં આવડતું, કીધું તું ખરા.
સોનો મોનો ગા કે ને જલેબી નહીં આલું પાહો.
લે, તું નવાઈ નહીં કરતો. આ બે ગીતો તો ગવરાયા.
એટલે ગા ને જલેબી નહીં આલું છું કયા યાર, આ તો જોઈ.
અરે, 2 રૂપિયાની જલેબીમાં આખો પ્રોગ્રામ ના કરાવવાનો હોય.
ની મળે જલેબી જો સોનો મોનો ભાઈ.
ના આલવી હોય તો તારા સેકડે ફીટ કરી દે.
એટલે હું તો મજાક કરું. લે હવે લે, આ તો જા લે. લે તે મસ્ત ગાય, તું શાંતિ રાખ. બોલો શું મારો ઓળશ્યો. લે લે.
એ જીગર.
હા.
વાત તો એ છોટુડો તો એક દાડો આપણે સેકડે ફીટ કરી દઈએ.
હારું, એ તો બહુ ગરમી કરે હે.
હા, ના તમે તો એ વાળા થઈ ગયા તા.
હું તો એના ઉપર કેવો કાયો થયો તો.
ના હેડો.
હા વાઘુબા.
તાર કાકો જઈ ગયા?
બજાર જાય.
ઓહો, હું તો ભેગો થવા આવ્યો તાણ.
લે છોકરા ખા.
આ વેફર લેવી.
હા.
વેફર.
એટલે રવા રવા દે, ખાતો કશું ખાતો નહીં.
ના, મારે લેવાની.
હો ખાતો આપણો છોકરો ખાય.
એટલે હાલ ઓન દુકાન નથી લઈ આલ્યું હે.
ખાવા તો તાર.
શું કહો, શાંતિ એમ બીજી?
મારે જલેબી ખાવી.
હવ.
હા, જલેબી ખાવી?
જલેબી.
એ લે બગાડ છે. હાલ નાસ્તો કરે, હમણાં બે ત્રણ પડીકા આગળ ગલ્લે લઈ આલ્યા છે.
ના ના, હો ખાતો બાપડો.
રવા દે.
લે લે લે, ખા.
આ એનો જ નંબર છે ને?
ઓય રે છે. હેલો,
હા, કીધું તમારે ગલ્લે આવ્યો તો છોકરો એકલો બેઠો છે.
ચમ લે ખાન માગ માગ કરી? હે, મફત આવે બધું? લાય, જો તાર પપ્પુ આવે ને એટલે આ બધું હાલ દેજે પાહુ, ન ગલ્લામપુર દે, ઉંદેડા ખાઈ જાય તારા મનને. મફત આવતું એમ ખાવા મંડ્યા. પાવલ દેજે એવું કીધું.
હા હોય, કીધું તો વાર થાય હું બજાર હોમો આવું. એ હારું વાડો. એ હારું.
લે, મારે નહીં ખાવું.
નહીં ખાવ?
એ હારું. જો પાછું હાલ દીધું, નહીં ખાતો કશું એ. લે હેડ.
મારો ઉડશું ઘણી વાર બેઠું હોય તો મને તો 50-100 રૂપિયા પટ્ટી પડાવત. હું શરમમાં પૈસા માગવાનો નતો કોઈ એની જોડે. તો હેડે આવીને આવે ને આવે.
એ શું કરી છે તું આર્યું?
હેલો કાકા, વાઘ બકરી રમવા આવી દો.
અલ્યા હવે ના રમાય, આવડો મોટો કઈડા થઈને આ વાઘ બકરો રમે છે. તારે રમાય? આ તો નાના છોકરા રમે.
હજી પૈણો નહીં, પૈણો નહીં એટલે નાનો જ કહેવાય.
હે અલ્યા એ હવે ઘડી હવે આવી ગઈ છે. મારી વાત ઉપર આરી રમે તો હવે તું તારા નાના નાના ચાણિયા માટે મેલજે.
એ તો તઈ બે રમશો કે?
હે એ તો અમિત બે રમશો ને તાણે
હા હા, શું કામ હતું કહો?
તો બીજો જતા છે તાજે હવારની એક બીજો એક પીજી હશે ને તો તડપ લાગી છે.
લાવ 20 રૂપિયા.
20 રૂપિયા નહીં તો તાર દાની યાર તો નોમ લેજે.
કનાઈએ
આ છોટો અહીંયા આ છોટું ગલીએ
કાકા, એ છોટું તો શરમ વણો છે.
આ બીજા માટે હશે પણ મારા માટે તો શરમ વાળો છે. તું તાર જા નોમ લેવાનું. શું કહેતો જા.
હારું હારું. એ છોટું, લઈ બીડીઓ લાવીએ.
બોલ, એટલે
ગળી ગળી
લે એ પૈસા.
પૈસા મારા કાકા ખાતામાં લખી દેજે.
એટલે આ સોનું વાનું કાકા નોમે લખવા વાળી તાર કેટલા બાચી ખબર હે? તાર કાકા પૈસા બાચી 1500 રૂપિયા બાચી.
કેટલા?
પેલા એ આલી જાય ને પછી બીડી લઈ જાજે.
એ તો હાલ દે, લાઈ બીડીઓ લાવતા હેડ.
એડા સોરીમાં નહીં મળી જા.
અલ્યા કીધું એને બાકી લઈ જવાનું.
તાર કાકો વ્યવહારના એક નંબરના બુઠ્ઠા, એ કશું પૈસા પૈસા નહીં હાલતા. નહીં મળે બીડી. પેલા પૈસા ભરી જા.
અલ્યા લાય ના કમણે હેરા આવશે તો કાઠું પડી જાય તને.
બોલાતા જા, બોલાતા જા. પૈસા હાલવાના નહીં, આટલી ગરમી કરવી. હેડ સોનું વાનું.
હારું હેડો તાન.
હારું જા. આઈ જાય તાર મને નોમે લેવા લેવા.
વાહ કાકા વાહ, શું તમારી ઇજ્જત
હે જોયું કે ના જોયું?
જોઈ લીધું.
અલ્યા આખો ગામ ફફડે છે, પણ આ તો મો બહાર નથી નીકળતો.
વાત સાચી તમારી. ઓમ જઈ મેં માજી બીડી તરત આ દીધી.
હવે તારા લાગે કે હું કહેતો હતો કે નહીં લાગ્યો તો હવારે નહીં, મારે તો તડપ મારી બેટી લાગી છે તે શું કરું પછી?
ઓવે હા,
લે
અને એનથી ડબલ ઝડપમાં પાછી લઈ લીધી.
હે શું
ઓવે કે તારા કાકાના 1500 રૂપિયા બાકી છે, રૂવાય લમણો કરતા નહીં.
હે 1500 રૂપિયા બચી છે.
ઓવે તાણી પાછી લઈ લીધી.
અને બીડી આ લેલી પાછી લીધી.
ઓવે આવડા ચકડા છોકરા શરમ ના રાખી તમારી.
અલ્યા વાની આટલી બધી મજા લા છાગડાની, છાગડો હતો ને.
તા હું જૂઠું નહીં કહેતો, જે કહું સાચું કહું, જેવું કીધું ને એને એવું જ કહું તમને.
તું હેડ, હું તને મારી આબરૂ વતાડું, તું હેડ.
હા પણ મારો શર્ટ તોડી નાખશો.
આ હેડ. એ
હું આ
છો તો તમે આચમ ના પાડે છે તો આ બીડી હાલવાની?
પૈસા આલ્યા પેલા
અલ્યા પૈસા રૂપિયો બાકી નથી, તું સોને મને બીડીઓ લાય. અને આજકાલનું આ ચાણીઓ થઈને તું બોલે નહીં વધારે, બીડીઓ લાય.
1500 રૂપિયા 2 મહિનાથી પૈસા નહીં હાલતા ને બીડીઓ લેવા આવી ગયા. પા દાદાગીરી ચીલી કરી.
અલ્યા તારો બાપ મારા જોડે હિસાબ નથી માંગતા, તું શાનો માગે?
માર કાકો નહીં માગતા એટલે તાર ગલ્લે હું બી આવું.
તો સોને મને બીડી લાવીને હમણાં એક થાપે હમણાં લપ પડે ને હમણાં લાકડી ગોળે હમણાં લોબુ થાય મને. લા બીડી લાય.
ગળો માર ચાલુ નહીં રાખો તમે. એવું યાર અત્યારે આખા દાડાનો કે ધંધો નહીં કરે ને, હજુ એક રૂપિયો કમાણો નહીં, આવી ગયા બાકી લેવા.
એ
બહાર નીકળો તમે, આગુ જા, ઉભા થાજો તમે.
તો સોને મને લાય લે છાગડા.
તમે ઉભા થાજો ને કે આશી રાત અંદર ઉંદેડા ખાઈ જાય, મોયપુર દે તમારા મનને.
અલ્યા સોને મને ન્યા કરો હેડ. આયા છે આજકાલનું છાગણું થઈને. અલ્યા અલ્યા તું મને ધમકાવી?
મગજ નાખો ને હમણાં મન નહીં રહે હમણાં ખોટું ખાલી હમણાં મારું મગજ સટકશે તો.
કને કે છે મોન નહીં રે એવું?
તમન કહું લે હું કરી લેવો, તમન કહું કરી લેવો.
હે આ મામુ ચાચીની વાત કે કને કે છે? અલ્યા
હું તો હવે મારા કાકાને લીધે બોલતો નહીં તમને.
શું છે લે, શું બખાડો કરે છે?
આરા જાણ હોય તારી ડાબડી જેવું મોઢું કરી બીડીઓ લેવા ઉડી આવી.
એ સોને મને મોઢા ઉપર લગા મારી લગા મને હમણાં છોડી જાય હમણાં પછી અડતા માફીએ કહી દો.
શું ભૂમતા કાકા તમે છોકરા જેવા જેવા રહ્યા ઠેઠ જિંદગીથી? શું હતું કોણ વાતમાં?
અલ્યા બીજો નથી હાલતું
કાકા પૈસા લાવતા નહીં ને હમણાં આવી ગયો.
હાલછી હાલછી હાલ બેડ્યું હાલ
તાણી.
હાલ એ તો હાલછી,
કાકા શરમ ના રહેવાનું હોય એમ, પૈસા જ લઈ લેવાના હોય એમ, બાકી રખાતા છે વ્યવહારના બુઠ્ઠા એમ.
અલ્યા
એ તો હાલછી ચો દાહી
ઓછા નથી મફોજે. રાવણામાં એક સમય હકોટો કરું તો બધાને બંધ થઈ જવું પડે કે નહીં?
બંધ થઈ ગયો
તો તાની
કશું કોઈ નહીં થતું આપણે.
બસ હવે ના બોલવરા તારે.
મગજ ખોટું ખાલી ખરાબ થઈ ગયું હતા.
મગજ ખરાબ થઈ ગયો તો કાઢી નાખી દે ચોક જા.
નહીં આબાનું ગલ્લે નહીં આબાનું.
અલ્યા હા હા, કેટલા વખત કહું કે તમે જાણા મોઢે બોલ બોલ કરીને તમે કાઠું ના લગાડતા હો.
કાઢો ને પછી હવે આ છોકરું છે એટલે પછી શું કેવું?
શું વગાડ્યું?
હા તો પેલા મારો તો હલો હલો હુકો નથી હુકો ને
ફૂમતા કાકા ખોટું બોલશો મને લાગે ડોશીને પડી ગયેલા છે એ વખત આ ઉતરી ગયો. ઓય
હવે વેલાને છોડી તું વેલાને.
હા, એ તો ધૈબા કાંભળાતા હતા ભેડા હુહરા મને.
તમારા છોકરાને કોઈ ના કહેતા હાલ.
ફૂમતા
હા તો યાર, આ તો માણસો ઠેકણું ઘણું આમું છે યાર.
હા ને કહું
તમારે કશે ઘણું આમું નીકળ્યું.
એ તો બરોબર છે, પણ આવો કાલ ડોશી પર ના સડાવો, કમો હું બાજી દા ડોશી ખોઈ રહ્યા હો.
માફુજી, મને તમારો વ્યવહાર તો ગમે છે બરાબર, પણ આ છોકરાનો મને વ્યવહાર ના ગમે કારણ કે એના સંસ્કાર જ નથી.
ફૂમતા આકા સંસ્કાર તો એને મેં આલ્યા છે, પણ એ તો કીધેલું છે જેવા હંગાત તેવા. હા,
જેવા અંગાત તેવા એમ. અરે અરે અરે, લીધી બીડી, બીડી લીધી.
ઓવે.
હવે આ આ ભલે
હળગાવલ નહીં લેવું.
ના, એ તો ઘેર પડ્યું છે.
હા, એ તો ઘેર સુલાગેલ બેઠું છે તો. તું એ રમણ ભમણ ડોહા ના હવે આટલી ઉંમરે ના બોલે, આ તો મારા સંસ્કાર ઉપર અસર પડી જાય. કેટલું કઈ ગયા નાના મોઢે બોલાય લે આવું.
કાકા બોલાય ના, પણ હીરા એવું કરતા હતા ને ભાઈ બોલવું પડી માર.
હા ના બોલવરાય,
ઉપરથી પૈસા આલવા નહીં.
પૈસા ના લે તો થાપે સોળી. કોઈ માલ બીજો થઈ નહીં રહ્યો.
ના ના, બીજું કમ્પ્લીટ બધું.
હારું હેડો, શું કીધું?
હમ.
શું આવે છે?
એક આવડું આ 10-12 વર્ષના છોકરા તમારી આબરૂ ના રાશી પાછા કે આબરૂ આબરૂ.
આયા હજુ જે તને મનાતી નથી તો હજુ હજી મારે અંગાત આવ્યો છું કોઈ દાડો?
હાલ આવ્યો કે?
હે
હા, 5 મિનિટ પહેલા જ આવ્યો.
અરે અલ્યા, એ તો મફુજી આયા એટલે હજુ બચી ગયો, દોઢ ફૂટ્યો ના કઈ એક ફટો તો હું એને ભયમાં ખાઈ દો. વાત કરી છે તે
હવે ગાલ્યા ભાઈ એવી રીત તાણી હા મૂર્તિ ગલ્લામથી આમ બહાર કાઢ્યા તા ને.
નથી મનાતું તને, નથી મનાતું. લે હટ, લે હટ, લે હટ.
ના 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 ના, બસ બસ, માની ગયો માની ગયો, હેડો
હા પછી શું સમજુ છે એમ?
માની ગયો, હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.